સુરતના સુવાલી બીચ પર ફેસ્ટિવલનુ આયોજન કરાયુ છે, જે અંગે ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલે માહિતી આપી હતી. સુરતના ડુમસ બાદ સુવાલી બીચ દરિયા કિનારો સહેલાણીઓ માટે હોટ ફેવરિટ છે, ત્યારે સુરતના સુવાલી બીચ પર આગામી 20, 21 અને 22 ડિસેમ્બરના રોજ બીચ ફેસ્ટિવલનુ આયોજન કરાયુ છે, જે અંગે મંત્રી અને ધારાસભ્ય મુકેશ પટેલે માહિતી આપી હતી. તો સાથે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પણ કરી હતી. સાથે સુવાલી બીચ ફેસ્ટિવલમાં પધારવા લોકોને અપીલ પણ કરાઈ હતી.
નમસ્કાર. સુવાલી બીચ ફેસ્ટિવલ 2024 તારીખ 20, 21 અને 22 ડિસેમ્બરના રોજ યોજાનાર છે. ગત વર્ષે પણ આ બીચ ફેસ્ટિવલ યોજવામાં આવ્યો હતો. આદરણીય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના દિગ્દૃષ્ટિથી વન વિભાગ, બીચ ડેવલપમેન્ટ એને વેગ આપવા માટે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બીચ ડેવલપમેન્ટનું કામ, બીચની અંદર ફેસ્ટિવલ કરીને લોકોને જાગૃત કરવાનું કામ, એના માટે અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય સંદીપભાઈએ ગત વર્ષે સરકારમાં રજૂઆત કરવાથી આ ગત વર્ષેથી આ બીચ ફેસ્ટિવલ ચાલુ થયો હતો. આ વર્ષે, ગત વર્ષે 2 દિવસનો ફેસ્ટિવલ હતો. આ વખતે 20, 22, 20, 21 અને 22 એમ 3 દિવસ ફેસ્ટિવલ રાખવામાં આવ્યો છે. ફેસ્ટિવલ રાખવાની સાથે સાથે લોકોના રોજીરોટી મળે, ત્યાંની સામાજિક સંસ્થાઓ, ત્યાં સખી મંડળોને રોજગારી રોટી મળે. ગત વર્ષે આપણે 40 જેટલા સ્ટોલો રાખવામાં આવ્યા હતા, પરંતુ ત્યાંના લોકોની માંગ ઉઠીને આ વખતે અમે 100 જેટલા સ્ટોલો પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે ગુજરાત સરકારે પણ આ વખતે લગભગ 48 કરોડ રૂપિયા આ ફેસ્ટિવલ માટે મંજૂર કર્યા છે. આપણે જોઈએ છે કે સુવાલી બીચ એ સુરતનો ફેવરિટ બીચ છે. સુરત ખાતે લોકોને જવું હોય તો એક ડુમસ બીચ, એમાં પણ સુરત મહાનગરપાલિકા દ્વારા ડેવલપમેન્ટ થઈ રહ્યો છે. એ પછી બીજો બીચ હોય તો એ આ સુવાલી બીચ છે. સુવાલી બીચની અંદર પણ ડેવલપમેન્ટનું કામ ખૂબ ઝડપથી થઈ રહ્યું છે. આપણા ધારાસભ્ય શ્રી સંદીપભાઈના રજૂઆતને લઈને લગભગ 4.71 કરોડના ખર્ચે ત્યાં રેસ્ટ હાઉસ પણ બનાવવામાં આવશે. કંપનીઓના સહયોગથી ત્યાં અલગ અલગ વિસ્તાર પણ ડેવલપ કરવામાં આવ્યો છે.